પછી તો ગોહિલવાની ધરતીમાં પગ મૂક્યો છે. હાલતા હાલતા કોટડા ટીંબા પર પોતાની કાળી ગાયે પોતાના પગની ખરીથી જમીન ખોતરી. હા હા, આ જહાએ નજરો ન જોયું. પછી તો જહાએ ત્યાં પડાવ નાખ્યો. અરે મા ચામુંડાએ હાથો હાથ આપેલા ખાંડિયા ત્રિશુલની ત્યાં સ્થાપના કરી. આહા, સમયને જતા વાર થોડી લાગે. પછી તો જહાના ઘરે લીલા લહેર થયા છે. થોડો સમય જતા જહાની માનતાથી ભગવતી મા ચામુંડાએ માલબાઈને ત્યાં કાળિયા નામનો દીકરો દીધો છે. કહેવાય છે કે કાળિયા જન્મ પછી જહો જાજુ જીવી ન શક્યો. જહાએ માલબાઈને મા ચામુંડાના ભરોસે મૂકીને પરલોકની વાટ પકડી છે. અરે ઈશ્વર, તારી ગતિ તો જો, માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ, પણ જહાએ માલબાઈને મા ચામુંડાના ભરોસે મૂકી આજ પરલોકની વાટ પકડી.